નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે આવ્યા છીએ સુરત સ્ટેશન. આજે આપણે અહીંયા સુરતથી ભાવનગર જવાનું છે. બસનું નામ છે અડાજણ મહુવાની બસ છે અને સ્લીપર કોચમાં આપણું બુકિંગ છે. તો અત્યારે 8:45નો સમય થયો છે અને 8:45થી 9ના ગાળામાં આ જે બસ છે તે અહીંયાથી ઉપડે છે. અડાજણમાંથી 8:30 વાગે આ બસ ઉપડે છે અને 8:45 વાગે સુરત બસ ડેપે આવી જાય છે. તો અત્યારે ફૂલ સમય થઈ ગયો છે, ટૂંક સમયમાં આપણી બસ આવવાની છે અને આ બસની જે તમામ જર્ની છે તેના વિશે અમે તમને માહિતી આપવાના છીએ. તો અત્યારે આપણે સુરત બસ ડેપે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ ટેક્સી સ્ટેન્ડ છે, ત્યાંથી સામેના બાજુમાં બસ ડેપો આવી જાય છે અને આ બધી જોઈ શકો છો પ્લેટફોર્મ છે બસ ડેપાના. અને અહીંયાથી ટૂંક સમયમાં આપણી બસ આવી જશે અને અહીંયાથી આપણે જવાના છીએ. કેમ છે ખુશાલ?
એકદમ મજામાં. કઈ બાજુ તમારી ટ્રીપ?
અમારી ટ્રીપ છે આજે ભાવનગરની ટ્રીપ છે.
સરસ.
અડાજણ મહુવાવાળી બસમાં બેસવાનું છે અને ફૂલ જર્ની વિશે દર્શક મિત્રોને માહિતી આપવાની છે.
સરસ. ખૂબ સરસ, ખૂબ સરસ. આવીને આવી માહિતી આપતા રહો, જેથી કરીને તમારી માહિતી જે ખરેખર ઉપયોગ કરતા પાસે સુધી પહોંચે એવી તમે ખૂબ સરસ કામ કરો છો અને આવું કરતા રહો.
ઓકે દર્શક મિત્રો, તો હવે ટૂંક સમયમાં આપણી બસ આવવાની છે, તો આગળ આપણે જઈએ અને બસને વેઇટ કરીએ અને જોઈએ બસમાં શું શું ફીચર છે, કઈ રીતની સીટ છે અને કઈ કઈ જગ્યાએ સ્ટોપ લે છે, તમામ માહિતી અમે તમને આપવાના છીએ.
તો દર્શક મિત્રો, આપણી બસ અત્યારે સુરત બસ ડેપે આવી ગઈ છે અને ટૂંક સમયમાં આપણે બસમાં બેસી જઈશું. અહીંયા સાઈડ ડિક્કીમાં આપણો થોડોક સામાન છે તે મૂકીને આપણે બસની અંદર બેસી જવાના છીએ.
તો ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આપણી જે બસ છે તે અત્યારે સુરત સ્ટેશનથી રવાના થઈ રહી છે. 8:45નો ટાઈમ છે સુરત સ્ટેશનનો અને અહીંયાથી 9 વાગે બસ ઉપડે છે અને કામરેજ તરફ જાય છે.
અને દર્શક મિત્રો, તમારે આ બસનું બુકિંગ કરવું હોય તો તમે ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશનથી પણ બુકિંગ કરાવી શકો છો. પ્લે સ્ટોરમાં GSRTC નામનું જે એપ છે તેમાં તમે લોગિન કરીને આ બસનું બુકિંગ કરાવી શકો છો. અને જો સમય રહેશે તો અમે જે એપ્લિકેશનમાં કઈ રીતે ટિકિટ બુકિંગ કરવી તેના વિશે પણ વિડીયો જરૂર બનાવશું. અને અત્યારે બસમાં બેસી ગયા છીએ અને આપણી જર્ની છે તે સ્ટાર્ટ થઈ ગઈ છે અને આપણી બસ અત્યારે સુરત સિટીથી કામરેજ તરફ રવાના થઈ રહી છે. કામરેજ બસ ડેપે બસ આપણી ઊભી રહેશે. જો પેસેન્જર હોય તો બસ ઊભી રાખશે અને નહીં હોય તો ત્યાંથી આગળનો સફર શરૂ કરી દેશે. અને અમે જ્યાં સુધી બની શકે ત્યાં સુધીનો તમામ જે સ્ટેશનનો વિડીયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું.
હવે આપણે બસની અંદર તમને સીટ બતાવી દઈએ. જોઈ શકો છો, આ રીતની સીટ છે, કમ્ફર્ટેબલ. અને સ્લીપરની વાત કરીએ તો ડબલનું જે સોફો છે તે આ રીતનો છે અને આ સિંગલનો સોફો છે. અહીંયા ચપ્પલ બૂટ રાખવાની જગ્યા પણ છે. આ રીતનો સિંગલનો સોફો છે અને બસ અત્યારે વરાછાના બ્રિજ ઉપર પહોંચી ગઈ છે.
તો દર્શક મિત્રો, આપણી બસ અત્યારે કામરેજ બસ ડેપે પહોંચી ગઈ છે અને કામરેજ બસ ડેપે 5 મિનિટનો હોલ્ડ હોય છે. જો પેસેન્જર હોય તો લઈને આગળનો સફર આપણે શરૂ કરવાનો હોય છે. આ છે કામરેજનો બસ ડેપો, જે કામરેજના 4 રસ્તા પાસે આવેલો છે અને આ રીતનું અહીંયા સુવિધા છે.
તો ફાઇનલી દર્શક મિત્રો, આપણી જે બસ છે તે અંકલેશ્વર તરફ રવાના થઈ ગઈ છે. 10 વાગે આપણે કામરેજથી નીકળ્યા હતા અને અત્યારે 10:30 જેવો સમય થયો છે અને અંકલેશ્વર તરફ આ બસ જાય છે. અંકલેશ્વર બસ ડેપે જશે, ત્યાં પેસેન્જર હોય તો પેસેન્જર લઈને પછી ત્યાંથી ભરૂચ જવાની છે. ભરૂચથી આગળ જે પાલેજ છે ત્યાં સંયોગ હોટલ આવે છે, ત્યાં આપણો હોટલનો સ્ટોપ થવાનો છે.
આ બસની સુવિધા એ છે કે નીચે જે છે તે સીટિંગ છે અને ઉપર છે તે સ્લીપર હોય છે. એક બાજુ સિંગલ હોય અને એક બાજુ ડબલનો સ્લીપર હોય છે અને નીચે 1x2ની સીટ હોય છે. તમારે એડવાન્સ પ્લાનિંગની જાણ થઈ ગઈ હોય તો તમે એડવાન્સ મહિના પહેલાં આ બસનું જ્યારે બુકિંગ કરો છો તો તમને સીટ અવેલેબલ મળી શકે છે.
ફાઇનલી દર્શક મિત્રો, અત્યારે આપણી બસ અંકલેશ્વર તરફ રવાના થઈ ગઈ છે અને આ બસના ક્લીનર અજીતસિંહ છે. અજીતસિંહ, તમે કેટલા સમયથી આ બસમાં સેવા બજાવો છો?
2-2.5 વર્ષ થઈ.
2.5 વર્ષથી આ બસમાં છો?
હા.
અને અડાજણમાંથી કેટલા વાગે ઉપડે છે આ બસ?
8:30 વાગે, 8થી
રાત્રે 8:30 વાગે. અને આપણે વચ્ચે જે હોટલનો સ્ટોપ આવે છે તે કેટલા વાગે આવે છે?
સહયોગ 11, 11:30ની આજુબાજુ.
કેટલા વાગે?
11, 11:30ની આજુબાજુ આવે.
11, 11:30ની આજુબાજુ. એ કઈ કઈ સાઈડ આવે છે? કઈ સિટીની આજુબાજુ આવે છે?
એ પાલેજ પછી આવે, ભરૂચ પછી પાલેજ આવે, પાલેજ પછી.
ભરૂચની પછી જે પાલેજ આવે છે, પાલેજની પાસે જે સંયોગ હોટલ આવે છે ત્યાં આપણો સ્ટોપ રહેવાનો છે. અને મહુવા કેટલા વાગે પુગાડે સવારે?
મહુવા 7 વાગી જાય છે.
અને સવારે 7 વાગે મહુવા પહોંચાડી દે છે. અને અત્યારે જોઈ શકો છો, અંકલેશ્વર તરફ આપણી બસ રવાના થઈ ગઈ છે. ટૂંક સમયમાં અંકલેશ્વર આવશે, અંકલેશ્વર પછી ભરૂચ આવશે. ભરૂચ વટીને જે સંયોગ હોટલ છે તે 11થી 11:30ના ગાળામાં આપણો સ્ટોપ રહેવાનો છે.
તો દર્શક મિત્રો, અંકલેશ્વર અને ભરૂચ પાર કરીને આપણી બસ છે તે પાલેજ તરફ, હોટલ સહયોગ છે તે તરફ જઈ રહી છે અને ટૂંક સમયમાં આપણે હોટલ સહયોગ પહોંચવાના છીએ. અને બસની સ્પીડ પણ અહીંયા હાઈવે હોવાથી ઘણી ખાસી થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આપણે હોટલ સહયોગ પહોંચી ગયા છે. અહીંયા જે ડ્રાઈવર છે તેને જમવાનું રહે છે, એટલે 20થી 25 મિનિટ જેટલો અંદાજિત અહીંયા હોલ્ડ થાય છે.
સમય થયો છે 11:30નો અને અત્યારે સંયોગ હોટલ પહોંચી ગયા છીએ. સંયોગ હોટલ 15થી 20 મિનિટનો સ્ટોપ આવે છે, પછી બસ આપણી અહીંયાથી આગળ નીકળે છે.
તો દર્શક મિત્રો, આપણી બસ હોટલ સહયોગથી અત્યારે રવાના થઈ ગઈ છે. સમય થયો છે 11:30થી 11:45 વચ્ચેનો અને અહીંયાથી આગળ જે હોલ્ડ આવે છે તે હોલ્ડમાં બસ સ્ટોપ લઈને પોતાનો આગળનો સફર શરૂ રાખશે. અને ભાવનગર આપણે જવાનું છે. આપણો સ્ટોપ ભાવનગરનો છે. ભાવનગરનો ટાઈમ સવારે 4:30થી 4:45નો છે અને અમે અહીંયા વહેલા 4 વાગે ભાવનગર પહોંચી ગયા હતા. બસ અડધી કલાક વહેલી હતી, એટલા માટે ભાવનગર અમે સવારે 4 વાગે પહોંચી ગયા હતા. અને જર્નીની વાત કરીએ તો ખૂબ સરસ આરામદાયક જર્ની રહી હતી. તમારે પણ બસ બુકિંગ કરવું હોય તો GSRTC નામના એપના બસ તમે બુકિંગ કરી શકો છો. ખૂબ સરળ રીતે આ એપ્લિકેશન કામ કરે છે અને સમય મળે તો અમે આગામી જે બસનું બુકિંગ કઈ રીતે કરવું તેનો વિડીયો પણ બનાવશું. આની સાથે આપણે વિડીયોમાં વિરામ લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.